નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનું આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, વૃષભ રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. તો વૃષભ રાશિના જાતકો, આ આવનારો મહિનો જૂન મહિનો આપની માટે એટલે કે વૃષભ રાશિના લોકો માટે મિશ્રિત પરિણામ દેવાવાળો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં સૂર્ય અને બુધ પોતાના બુધાદિત્ય યોગ બનાવશે કે જે તમારા માટે સારા પરિણામ લઈને આવશે. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં સૂર્ય અને બુધ મહારાજ આપની રાશિની અંદર પોતાનો બુધાદિત્ય યોગ બનાવશે અને એ આપને સારા પરિણામ પણ આપશે. તથા મિત્રો, જો આપની કારકિર્દીની વાત કરવામાં આવે તો મિત્રો, આપની કારકિર્દી ક્ષેત્રમાં એટલે કે આપના ધંધા રોજગારમાં કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. તથા એમ તો દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો એકાદશ ભાવમાં વિરાજમાન રહેશે કે જેનાથી તમે તમારા કાર્યક્ષેત્રમાં મજબૂતીની સાથે જામેલા રહેશો અને તમારા વરિષ્ઠ અધિકારીની મદદ તમને મળતી રહેશે. તથા જો આપના શિક્ષણની વાત કરવામાં તો આ મહિનો મિશ્રિત પરિણામ લઈને આવશે, તો શિક્ષણ બાબતે આપને આ મહિનો મિશ્રિત પરિણામ આપી શકે છે. તથા મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવનો સ્વામી બુધ મહારાજ સૂર્યદેવની સાથે તમારી રાશિમાં વિરાજમાન થશે, જેનાથી તમારી બુદ્ધિ બહુ સારી રીતે કામ કરશે. તથા જો પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાના પ્રબળ યોગ બને છે. તથા જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે ઠીકઠાક રહેવાની સંભાવનાઓ છે પ્રેમ સંબંધમાં. જો તમારી આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયક બનશે આર્થિક પરિસ્થિતિ બાબતે. એટલે કે આપની આર્થિક નાણાકીય પરિસ્થિતિમાં આપને આ મહિનો મધ્યમ રૂપથી આપનો સાબિત થશે. આપને આર્થિક પરિસ્થિતિમાં મધ્યમ એવા પરિણામ મળી શકે છે. તથા જો આપના આરોગ્યની વાત કરવામાં આવે તો આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. ચોથા ભાવમાં કેતુ અને સાતમા ભાવમાં રાહુ મહારાજનું વિરાજમાન હોવું શારીરિક સમસ્યાઓને બઢાવો દેવાનું કામ કરે છે. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન આપના ચોથા ભાવમાં કેતુ મહારાજ તથા સાતમા ભાવમાં રાહુ મહારાજ વિરાજમાન રહેશે કે જે આપને શારીરિક સમસ્યાઓ દઈ શકે છે. એટલે કે આપને શારીરિક પીડા આ માસ દરમિયાન વધી શકે છે. તો ખાસ પોતાના આરોગ્યનું કાળજી રાખવી જરૂરી બનશે આપને આ માસ દરમિયાન.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વિડીયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.